જય માતાજી મિત્રો, ફરી એક વખત ભાવ જાણો ચેનલમાં આપણે બધા લોકોનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે જાણીશું ભાવનગર માર્કેટિંગ યાર્ડના તમામ ભાવ. તો ચાલો મિત્રો, જાણીએ આપણે સિંગના ભાવ. સિંગના ભાવમાં મગડીના ભાવ 1095થી લઈને 1095 ભાવ છે. 39 નંબર 712થી 1051 રૂપિયા ભાવ છે. 9 નંબર 1025થી 1395નો ભાવ છે. 66 નંબર 1050થી 1580નો ભાવ છે, 66 નંબરના ભાવ. પછી તલ સફેદ 1600થી લઈને 2000 સુધીનો ભાવ છે. તલ કાળા, કાળાના ભાવ 3090થી લઈને 3090ના ભાવ. ઘઉંના ભાવ 460થી 542 રૂપિયા છે. પછી બાજરીના ભાવ 416થી 560 રૂપિયા ભાવ છે. પછી જુવાર સફેદ 640થી 640 રૂપિયા ભાવ છે. પછી અડદના ભાવ 641 રૂપિયા, 13,000થી 23 રૂપિયા સુધીનો ભાવ છે. ચણાના ભાવ 848થી લઈને 1070 રૂપિયા ભાવ છે. કળથીના ભાવ 851 રૂપિયાથી 851 રૂપિયા ભાવ છે ભાઈ. પછી અજમાના ભાવ 1201થી 1201 રૂપિયા ભાવ છે. કપાસના ભાવ 1047થી લઈને 1460 રૂપિયા ભાવ છે. તો મિત્રો, આવા નવા ભાવ જાણવા માટે અમારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરી દેજો. ખાસ કરીને કોમેન્ટ કરવાનું ના ભૂલશો. તો ચાલો મિત્રો, મળીએ એક નવી હરાજી સાથે કે નવા ભાવ સાથે. ચાલો, જય માતાજી.